ઘટના બાબતે કેન્દ્રીય મંત્રી શેર આર નિવેદન કોંગ્રેસ ગાંધીજી નો સતત વિરોધ કરી રહી છે ગાંધીજીના અંતિમ શબ્દ રામ હતા તેને પણ કોંગ્રેસે સ્વીકાર્યો નથી ગાંધીજી નામને ક્યારેય કોંગ્રેસે સ્વીકાર્યું નથી માત્ર તેમના ફોટોનો ઉપયોગ કર્યો છે કોંગ્રેસ કહે છે કે મનરેગા યોજના હતી પણ તેમાં સમયાંતરે ઘણા ફેરફાર થયા પણ જી રામજી યોજનામાં સોના બદલે લોકોને 125 દિવસ રોજગારી મળશે આધુનિક પ્રેસર સુમા આપ જે ઉપસ્થિત કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ પટેલ સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ ધારાસભ્ય શ્રી શ્રીમતી સંગીતાબેન શ્રી અરિંદભાઈ શ્રી સંદીપભાઈ શ્રી મનોભાઈ મહામંત્રી શ્રી કિશોરભાઈ પૂર્વ પ્રમુખ શ્રી નિરંજનભાઈ મિત્રો આજે વીબીજી રામજી માટેની પ્રેસ કોન્ફરન્સ

આપણે કહીએ છીએ કે બે હજાર સુડતાલીસ માં વિકસિત ભારત આ કલ્પના શ્રી મોદી સાહેબે આખા દેશ સમક્ષ મૂકી છે અને એના માટે પ્રધાનમંત્રી આવાસ યોજના કઈ પણ વ્યક્તિ આ દેશની અંદર પોતાના મકાન સિવાયનો નહી હોવો જોઈએ અને પોતાની છત હોવી જોઈએ પોતાનું ઘર હોવું જોઈએ અને કરોડો ઘર બન્યા છે અને બીજા કરોડો ઘર બનાવવા માટેની યોજના કાર્યાનિત પણ કરવામાં આવી છે આયુષ્યમાન ભારત યોજના જે આખા વિશ્વની અંદર સૌથી મોટી યોજના છે સામાન્ય લોકો બીમાર પડે અને ત્યારે આર્થિક તંગીને કારણે ઘણી વાર યોગ્ય સારવાર ના કરાવી શકે તો એના મૃત્યુ સુધી એને જોવું પડે ત્યારે એમની જવાબદારી કોઈ પ્રધાનમંત્રી લીધી હોય તો પહેલા પ્રધાનમંત્રી છે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કે જેમણે વિશ્વની સૌથી મોટી આ હેલ્થ માટેની યોજના આયુષ્યમાન ભારત યોજના માટે જેની અંદર લગભગ એસી કરોડ થી વધુ લોકોને માતા દીઠ પાંચ કિલો જેટલો અનાજ ફ્રીમાં આપવામાં આવે છે આ યોજના પણ આગળ વિશ્વમાં સૌથી મોટી યોજના છે અને વર્ષો સુધી વર્ષોથી માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબ આનો અમલ પણ કરી રહ્યા છે શૌચાલય નિર્માણ અમારા મંત્રાલયની યોજના છે બાર કરોડ જેટલા આ શૌચાલયો દરેકના ઘરમાં બનાવવામાં આવ્યા છે એના કારણે લગભગ સાઠ કરોડ લોકોને જે ખુલ્લામાં શૌચ માટે જવાની ટેવ હતી એમાં બદલાવ આવ્યો છે બહેનોને સૂર્યોદય પહેલા અને સૂર્યાસ્ત પછી જે શૌચ માટે બહાર જઈ શકતી હતી એમાંથી એમને મુક્તિ મળી છે એમના ઘરમાં જ શૌચાલયની વ્યવસ્થા કરવાને કારણે એમને એ અનુકૂળતા થઈ છે રાત્રે બહાર શૌચ માટે જવાને કારણે બહેનો ઉપર એની જે સુરક્ષાનો પ્રશ્ન હતો એવા પણ એ બહેનો સુરક્ષિત થઈ છે બાળકો જે બહાર શૌચ માટે જતા હતા એના કારણે ડાયરે જેવા રોગોનો ભોગ બનતા હતા અને દર વર્ષે લગભગ 60000 બાળકોનું મૃત્યુ થતો હતો એ પહેલા જ 5 વર્ષમાં 14 થી 2014 થી 2019 સુધીમાં જ WHO ના રિપોર્ટ પ્રમાણે 3 લાખ જેટલા બાળકોનું મૃત્યુમાં અટકાવી શકાય છે ત્યાર પછીનો ઓફિશિયલ રિપોર્ટ WHO નો આવ્યો નથી પરંતુ એ આવશે તો એ બી આપણે ધ્યાન કરવામાં આવશે હર ઘર જલ એ પણ અમારા જ મંત્રાલયનો છે લગભગ પંદર કરોડ ઘરોની અંદર નળ જલ પાણી આપવામાં આવ્યું છે ગ્રામ્ય વિસ્તારોમાં દરેક ઘરમાં માતા માતાથી પંચાવન લિટર પાણી આપવા માટેની આ યોજના છે અને લગભગ ચાર કરોડ ઘરોમાં હજુ પણ પાણી આપવા માટેની એ પ્રક્રિયા ચાલી રહી છે બે હજાર અઠ્ઠાર સુધીમાં આખા દેશમાં તમામ ઘરોમાં આ નળથી જળ મળે એના માટેના પ્રયત્ન છે અને

8.5 લાખ કરોડ રૂપિયાનો જે ખર્ચ કરતા હતા એમાં પણ બચત થઈ છે તેવા દરેક યોજનાને કારણે આ દેશના અનેક લોકોને અલગ અલગ ફાયદા થયા છે અને એ જ રીતે ઉજ્જવલા યોજના દ્વારા બેનો જે વિના લાકડા પર રસોઈ કરતા હતા ધુમળો થાય એના કારણે એમના ખર્ચા વગેરે એમના ઘરમાં નાનું બાળક હોય એ પણ નાનપણથી જ એ નબળું થાય તો એ ઉજ્જલા યોજના દ્વારા દરેક મહિનાને ગેસનો આટલો આપી દે કનેક્શન આપી દે અને પણ પહેલો બાટલો ફ્રીમાં કનેક્શન ફ્રીમાં ચોલો ફ્રીમાં આ પ્રમાણેની વ્યવસ્થા બેના માટે પણ મોદી કરી મુદ્રા યોજના દ્વારા પણ સૌને લોન મળેની વ્યવસ્થા કરી બધાના બેંક એકાઉન્ટ ખોલ્યા સરકારની યોજનાઓના પૈસા સીધા એ બેંક એકાઉન્ટમાં જમા થવા લાગ્યા રાજીવ ગાંધી જે કોંગ્રેસના પ્રધાનમંત્રી હતા એમણે કહ્યું હતું કે હું દિલ્હીથી એક રૂપિયો મોકલું છું પંદર પૈસા પહોંચે છે તો ગ્રામ પંચાયત થી લોકસભા સુધી એક જ આજ હતો એટલે એમના જે લોકો પંચ્યાસી પૈસા વચ્ચેથી થી ખાઈ જતા હતા એ વાત એમણે સ્વીકારી છે આજે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ બેંક એકાઉન્ટ બધા ખોલાવીને એમાં એમના લાભ લાભાર્થી જેમના એકાઉન્ટમાં સીધા પૈસા જમા થાય છે કોઈમાં ઓટીપી આવતો નથી લાભાર્થીને પૂરો પૈસા મળે એવી વ્યવસ્થા પણ કરી છે આ વિકસિત ભારત બનાવવા માટે આ બધું જરૂરી છે ફક્ત વિકસિત ભારત શબ્દ બોલવાથી ભારત વિકસિત થઈ જતો નથી પરંતુ ભારતમાં રહેનારા લોકોને કયા પ્રકારની સુવિધાઓ મળે છે એના પર વિકસિત ભારતની કલ્પનાને સાકાર કરવા માટે આ બધી યોજનાઓને મોદી સાહેબે જાહેર કરી અને એના

એ યોજના પણ માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબે ગાંધીજીના જે સપના હતી એને સાકાર કરવા માટે કરી છે અને જે નામ કે કે નરેગા અમારી યોજના હતી આ મૂળ યોજનામાં ઘણી વાર ફેરફાર થયા છે પરંતુ મનરેગા જે સમયમાં બે હજાર પાંચના ના સમયમાં જે કંઈ ગરીબોના કલ્યાણ અર્થે કરવાના નામે જે યોજના જાહેર થઈ એમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થતો હતો યોજનામાં છેલ્લા ઘણા બધા હતા જેનો ઉપયોગ કોંગ્રેસીઓ પોતે કરતા હતા અને એમાં પણ ફક્ત મજૂર જ મજૂર જ રહે એનાથી આગળ વધે જ નહીં એ હાથથી ખાડો ખોદે રોડનું કામ કરે માટી કામ કરે એના સિવાય કોઈ કલ્પના નહોતી કરી એ મનરેગામાંથી મોદી સાહેબે આજે રામજીની જે યોજના લઈ આવ્યા છે એની અંદર સો દિવસના બદલે એકસો પચ્ચીસ દિવસ સુધીની રોજગારી આપવામાં આવશે સાથે સાથે જે પહેલા પંદર દિવસે પગારની ચુકવણી કરતા હતા હવે સાત દિવસની અંદર કરવામાં આવશે આની અંદર ફક્ત મજૂરી નહીં કૌશલ્યને પણ વિકસાવવા માટેની યોજના બનાવી છે કે ફક્ત મજૂર બનાવવા દેશમાં એના બદલે અમે જે કૌશલ્ય છે એનો જે ટેલેન્ટ છે એનો ઉપયોગ કરવા માટે પણ આ જે રામજી પૈસા વાપરી શકાય એ પ્રકારની આ યોજના બનાવી છે એના કારણે ખૂબ મોટા પ્રમાણમાં લોકો જે મજૂર નથી પરંતુ એની વધારે ટેલેન્ટ છે એવા લોકોને પણ એનો લાભ મળશે આવી યોજનાઓ દ્વારા અમારી યોજના જે છે જલ સંચય જન ભાગીદારી અને જન આંદોલનમાં પરિવર્તિત કરવા માટેનો જે અમારો પ્રયત્ન છે અને એમાં પણ માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબના આહ્વાનને કારણે

એવાને મનરેગાના જિલ્લાના ફંડમાંથી 65% પૈસા હવે જ્યાત પડે આ જળ સંચય માટે વાપરવા માટેની યોજના પણ બનાવી છે તમે જે સેમી ક્રિટિકલ ઝોન છે ત્યાં પણ મનરેગાના ફંડના 40% પૈસા કલેક્ટરને ફરજિયાત આ જળ સંચય માટે વાપરવાનો છે અને સામાન્ય જે જિલ્લાઓ છે ત્યાં પણ મનરેગાના કુલ ફંડમાંથી 30% પૈસા એ જલ સંચય માટે વાપરવા માટેની યોજના બનાવી છે કુલ અઠયાસી હજાર કરોડ નું જે બજેટ મનરેગાનું છે એમાંથી બત્રીસ હજાર કરોડ રૂપિયા એ માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબે એ જલસંચય માટે ફાડી આપ્યા છે આ દરેક યોજનાનો લાભ મળે એની અંદર ફક્ત મજૂરીથી ખાડો ખોદો કે કૂવો ખોદો એવો નહીં પણ જેમાં કેટલાક અંશે મશીનનો પણ ઉપયોગ થાય કેટલાક અંશે જે મટીરીયલ વપરાય એના પણ પૈસા એ પ્રકારની વિવિધ જોડીને આ યોજના બનાવી છે મજૂરો જ પેદા કરવાનો આમાં ટેલેન્ટનો પણ ઉપયોગ થાય સંચય દ્વારા દેશને પણ પાણીની જે કમી છે દૂર થાય આવા વિવિધ પ્રકલ્પોને જોડીને આ આમજીની યોજના એ બનાવવામાં આવી છે કોંગ્રેસ ત્યારે પણ લોકો કામ માટે આગળ આવતી નથી એની યોજનાઓ એમના પોતાના માટે જ હોય છે મોદી સાહેબે દરેક યોજનાઓ એ સામાન્ય વ્યક્તિ સુધી પહોંચાડવા માટે નામન પ્રયત્ન હોય છે એમનું જીવન સરળતાથી સામાન્ય રીતે જીવી શકે કોઈ પણ અડચણો વગર જીવી શકે એવી સરળતા કરવા માટેની યોજના એ ડિઝાઇન કરતા હોય છે અને એટલા જ માટે બાર કરોડ જેટલા ટોયલેટો પંદર કરોડ જેટલા ઘરોમાં પાણીની વ્યવસ્થા બહેનોને ઉજ્જવલા યોજના હેઠળ ચોલાની યોજના બેંકોમાં એકાઉન્ટ એસી કરોડ લોકોને દર મહિને અનાજ આ બધી જે યોજનાઓ છે એનાથી સામાન્ય લોકોને ખૂબ મોટો ફાયદો થાય છે આ યોજના પણ બીબીસી રામજીની યોજના પણ લોકહિતમાં છે વધુ સારી રીતે વધુ વ્યાપક પ્રમાણમાં આ યોજના દ્વારા સેવાકીય પ્રવૃત્તિ થાય એના માટેની આ યોજનાની વિઝન બનાવવામાં આવી છે અને પહેલી એપ્રિલથી આ યોજના લાગુ કરીને આ દેશના ખૂબ મોટા પ્રમાણમાં લોકોને એનાથી ફાયદો થાય એના માટેની યોજનાની શરૂઆત કરવામાં આવશે આ વાત આપના માધ્યમથી લોકો સુધી પહોંચે એના માટે આજે આ પ્રેસ કોન્ફરન્સ બોલાવી છે મને વિશ્વાસ છે કે અહીં જે ઉપસ્થિત જે પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રો એ અમારી વાતને આપના માધ્યમથી લોકો સુધી પહોંચાડે જેનાથી લોકો એનો લાભ પણ લઈ શકે અને એમને આ યોજનાનો વિષયની પણ માહિતી મળે આ કેવી પ્રકારનો ફાયદો લઈ શકાશે એ પણ એમના ધ્યાનમાં આવશે તો આપ સૌને વિનંતી છે કે આપના માધ્યમથી આ વાત લોકો સુધી પહોંચાડો આપનો કોઈ પ્રશ્ન હોય તો હું જવાબ આપી દઉં છું ધન્યવાદ